હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સવારનો nasto, બપોરે કે સાંજે દહીં કે અથાણા કે ચા સાથે ખાઈ શકો એવા નવી રીતે મૂળા બાજરીના પરાઠા. તો તમે mula na paratha બનાવતા હોય તો ભરતા ટાઈમે ફાટી જતા હોય, આ mula na paratha બહુ ટેસ્ટી એવા અને બહુ સરળ રીતે બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં નાનો મૂળો પાંદડા સહિત લીધો છે. પાંદડાનો ભાગ મેં કટ કરી ધોઈ લીધા છે સારી રીતે અને એને નિતારી લીધો. નાનો મૂળો લેવાનો છે, એમાંથી પણ આપણે અડધો જ મૂળો વાપરીશું. તો આ રીતે મૂળાની મેં છાલ ઉતારી લીધી અને એના જે પાંદડા છે એ આ રીતે જે કુમળા પાંદડાનો ભાગ હોય એ જ વાપરીશું. મોટા જે પાંદડાનો ભાગ હોય જાડા એ આપણે કાઢી લઈશું. તો કુમળા પાંદડા આ રીતે ઝીણા ઝીણા ચોપ કરી લઈશું. તો આ રીતે પાંદડા વાપરીશું. સાથે સાથે લીલા મરચાં બે લઈ લઈશું, એને પણ આપણે ઝીણા ઝીણા ચોપ કરી લઈશું. મોળા વેરાયટીના મેં લીલા મરચાં લીધા છે એટલે બાળકો કદાચ ખાય તો એ લોકોને તીખું પણ ન લાગે અને તમારે એની પેસ્ટ બનાવીને ઉમેરવી હોય તો લીલા મરચાંની પેસ્ટ પણ તમે લઈ શકો. તો આ રીતે મરચાં પણ મેં ચોપ કરી લીધા. હવે અડધો મૂળો લઈ લઈશું. તમારે આખો લેવો હોય તો આખો પણ લઈ શકો. અહીંયા લોટનું માપ તમારે ધ્યાન રાખવું પડશે. અહીંયા હું તમને કપથી પણ મેજર કરી બતાવી દઈશ. જે ખમણીનું ઝીણું ખમણ હોલ હોય એનાથી તમારે ખમણી લેવાનું. તો આ રીતે નાનું નાનું ઝીણું ઝીણું મૂળાનું ખમણ રેડી કરી લેવાનું. સાથે આપણે નાનો ટુકડો આદુનો ખમણી લઈશું, લગભગ દોઢ ટીસ્પૂન જેટલું ખમણેલું આદું. મૂળા સાથે આદુનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો આ રીતે બધી સામગ્રીઓ રેડી થઈ ગઈ. હવે એક બોલમાં અડધો કપ ખમણેલા મૂળા, તો પાણી નથી નીચોવાનું, પાણી સાથે જ તમારે મૂળો લઈ લેવાનો છે. સાથે દોઢ ટીસ્પૂન ખમણેલું આદું, લીલા મરચાંની પેસ્ટ કે લીલા મરચાં કટ કરેલા અને અડધો કપ મૂળાના પાન. આ રેસિપીથી તમે ચારથી પાંચ પરાઠા બનાવી શકો, તો એ રીતે તમારે મેઝરિંગ લેવાનું. એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, અડધી ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂનથી થોડું ઉપર લાલ મરચું, લીલા મરચાં તમે કેવી રીતે લીધા એ રીતે લાલ મરચું તમારે ઉમેરવાનું. એક ચપટી જેટલી હિંગ, સાથે બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને આ રીતે એક ચપટી જેટલો અજમો, એક ટીસ્પૂન જેટલી વરિયાળી અને આ રીતે બધી સામગ્રીઓ મિક્સ કરી દઈશું. તો મીઠું ઉમેર્યું છે એટલે એનું પણ પાણી થશે અને આપણે લોટ છે એ મૂળાનું પાણી અને આ રીતે બધું મિક્સ કરશો એનું પાણી થશે એટલે એમાં જ લોટ જેટલો આવે એટલો આપણે ઉમેરીશું. હવે આપણે એમાં એક કપ બાજરીનો લોટ, જુવાર બાજરીનો લોટ મિક્સ કરીને પણ તમે ઉમેરી શકો. મિક્સ કરી દઈશું મસળીને એકદમ સારી રીતે. સાથે આપણે એમાં એકથી બે ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું એટલે પરાઠા છે એકદમ સોફ્ટ એવા બને. આ પરાઠા આપણે થાપશું નહીં, એને વણીને બનાવીશું એટલે એ રીતે આપણે લોટ થોડો કઠણ જ રાખીશું. આ રીતે મેં એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. મને થોડા પાણીની જરૂર પડી તો આ રીતે મેં પાણી લીધું અને પાછું આ રીતે આપણે એને મસળી લઈશું. તો અહીંયા તમને એક ચોથાઈ કપથી પણ ઓછા પાણીની જરૂર પડશે. લોટને તમારે ખૂબ જ સારી રીતે મસળી અને આ રીતે લોટ બાંધવાનો છે. થોડો આપણે કઠણ સાઈડ જ લોટને રાખીશું, પણ આ રીતે એકદમ સ્મૂધ એવો કરી લેવાનો. હવે એમાંથી એક સરખા પાંચ લુવા કરી લઈશું. તો તમે મોટા બનાવશો પરાઠા તો ચાર બનશે, નહીં તો તમે પાંચ પણ બનાવી શકો. તો એ રીતે તમારે જેવા નાના મોટા પરાઠા બનાવવા હોય એ રીતે, અને ડબલ પ્રમાણમાં બનાવવું હોય તો આખો મૂળો લઈને તમે એ રીતે પણ બનાવી શકો. આ રીતે પરાઠાનો લુવો એક લઈ લઈશું અને એને આપણે, મેં બાજરીનો જ લોટ લીધો છે, તમે જુવારનો લોટ કે ઘઉંનો લોટ પણ લઈ શકો અને આપણે એને હળવા હાથે આ રીતે વણી લઈશું. તો આ રીતે સિમ્પલ, બહુ મોટું પરાઠું નથી વણી રહી, થોડું જાડું રહે એ રીતે જ તમારે એને રાખવાનું છે. એ જ રીતે આપણે બીજા પરાઠા વણતા જઈશું, સાથે સાથે આપણે એને શેકતા પણ જઈશું. તો હજી એક પરાઠું હું તમને બતાવી દઈશ. એકદમ સિમ્પલ એવો છે આ રીતે પરાઠું, પણ મૂળાનો થોડો તીખો ટેસ્ટ હોવાથી પરાઠાનો ટેસ્ટ છે એ બહુ સારો એવો આવે છે. અહીંયા તમારે મસાલામાં મીઠાનું ધ્યાન રાખવાનું અને તીખાશ તમને જોવે એ રીતે એડજસ્ટ કરશો તો પરાઠા તમારા બહુ ટેસ્ટી એવા બનશે. હવે મેં તવો ગરમ કરી લીધો છે, ગેસની ફ્લેમ મીડિયમ કરી પરાઠું આ રીતે ઉમેરી દઈશું અને એક મિનિટ જેવું મેં એને થવા દીધું મીડિયમ ફ્લેમ પર. પાછું આપણે ઉપરની સાઈડ ઘી લગાવી દઈશું અને બીજી સાઈડ પણ એક મિનિટ જેવું થવા દઈશું. એક મિનિટ જેવું થાય મીડિયમ ફ્લેમ પર એટલે સાઈડ ચેન્જ કરી લઈશું. બીજી સાઈડ પણ ઘી લગાવી દઈશું અને હવે બે સાઈડથી ક્રિસ્પી થઈ જાય એ રીતે તમારે એને શેકવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખીશું. આ રીતે પ્રેસ કરી પરાઠું શેકવાનું છે. તમે કોઈ કપડાથી કે પછી પાઉંભાજી મેશર હોય તો એનાથી પણ તમારે પ્રેસ કરી સારી એવી ડિઝાઇન આવે એટલે ઉપરનો ભાગ ક્રિસ્પી થશે અને પરાઠું ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગશે.
બહુ સિમ્પલ એવું બનાવવાનું છે, માત્ર એક મૂળો હોય તો પૂરા ઘર માટે તમે આ nasto બનાવી શકો. મેં પાંચ પરાઠા બનાવ્યા છે અને પરાઠા બની રેડી થઈ ગયા. ગરમ ગરમ પરાઠાને કોઈ પણ અથાણા સાથે, ચટણી સાથે, એકલા ચા સાથે કે દહીં સાથે પણ સર્વ કરી શકો. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો. તો એકવાર આ રીતે ખસ્તા મૂળાના પરાઠાની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ મૂળાના પરાઠાની રેસિપી કેવી લાગી. હું એને ગરમા ગરમ પરાઠાને આમળાના અથાણા સાથે, ઘરમાં જો તમારા પાસે સફેદ માખણ હોય તો એના સાથે પણ આ પરાઠા બહુ ટેસ્ટી એવા, લસણની ચટણી સાથે પણ બહુ ટેસ્ટી એવા લાગે છે. તો એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.